પાલનપુર શહેરની ફરતે બાયપાસ રોડમાં જમીન સંપાદનનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે. જે ગામોમાંથી બાયપાસ નીકળનાર છે તે સર્વે નંબર જાહેર કરાયા છે. પાલનપુર વાસીઓને ખુશીની એ વાતની છે કે વર્ષો જૂની ટ્રાફિકની સમસ્યામાંથી હવે છુટકારો મળશે. પાલનપુર શહેરની ફરતે બાયપાસ રોડમાં જમીન સંપાદનનું ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં જે ગામોમાંથી બાયપાસ નીકળનાર છે તે સર્વે નંબર જાહેર કરાયા છે અને પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા જટિલ છે. એરોમા સર્કલ પર સર્જાતા ટ્રાફિકનું ભારણ ઘટાડવા પાછલા કેટલાય વર્ષોથી શહેરીજનો માંગ કરી રહ્યા છે. 2 વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા બાયપાસની જાહેરાત કરવામાં આવી હતી ને 2 વર્ષે હવે જમીન સંપાદનની કામગીરી માટે જાહેરનામું બહાર પાડતા શહેરીજનોને આંશિક હાશકારો થયો છે ને બાયપાસ હવે બનશે તેવી બાબતને સમર્થન મળી રહ્યું છે. પાલનપુર એરોમા સર્કલની ટ્રાફિક સમસ્યા છેલ્લા 10 વર્ષથી શહેરીજનોને અને પસાર થતા તમામ વાહન ચાલકોને પરેશાન કરી રહી છે. હનુમાન ટેકરી, આરટીઓ સર્કલ, ગઠામણ પાટિયા, ગુરુ નાનક ચોક જે માર્ગ 24 કલાક ધમધમતા રહે છે અને ત્યાં ટ્રાફિક સમસ્યા સર્જાતા અનેકવાર અકસ્માતો સર્જાય છે અને નોકરી, ધંધો, રોજગાર કરતા લોકો પણ આ ટ્રાફિકમાં અટવાતા મુશ્કેલીઓ અનુભવે છે. આ ટ્રાફિક સમસ્યાના નિવારણ માટે બાયપાસની જે મંજૂરી મળી છે એટલે તેનું કામ હવે ખૂબ ઝડપથી થાય અને લોકોને ટ્રાફિક સમસ્યામાંથી છુટકારો મળે તેવું શહેરીજનો ઈચ્છી રહ્યા છે. અમદાવાદ હાઈવે જગાણાથી શરૂ થઈને ડીસા હાઈવે ચરોતરથી આબુ હાઈવે સોનગઢ ગામ પાસે ફોર લેન હાઈવે નીકળશે, જેમાં જગાણા, ભાગળ, વાસણા, સાગરોસણા, ભાવીસણા, ખોડલા, વેડંચા, ચડોતર, દેલવાડા, લુણવા, પખાણવા, મોરિયા, સોનગઢ સહિતના ગામોના કેટલાક સર્વે નંબરો પરથી જમીનો આવરી લેવાશે. જે જે ખેડૂતોની જમીનો બાયપાસ માટે વચ્ચે આવી રહી છે તે સર્વે નંબર જાહેરનામું બહાર પાડીને જાહેર કરવામાં આવ્યા છે અને આ જમીન બાયપાસમાં આવરી લેવાશે અને ઝઘડા ગામથી બાયપાસ નીકળીને સોનગઢ સુધી બાયપાસનું કામ થશે તેમ પાલનપુર શહેરની ટ્રાફિક સમસ્યામાંથી પણ શહેરીજનોને, વાહન ચાલકોને છુટકારો મળશે. કયા ગામોમાંથી બાયપાસ પસાર થશે? ભાવીસણા, ચડોતર, દેલવાડા, જગાણા, ખોડલા, લુણવા, માલાણા, મોરિયા, પખાણવા, સાગરોસણા, સોનગઢ, વાસણા, વેડંચા, એરોમા સર્કલ, હનુમાન ટેકરી પાટિયા પર ટ્રાફિક જામની સમસ્યા રહે છે અને એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષામાં ટ્રાફિકમાં વિદ્યાર્થીઓ અટવાય છે અને 108 અને એમ્બ્યુલન્સ જેવા વાહનો અવારનવાર ટ્રાફિકમાં અડધા કલાક સુધી ફસાય છે. તંત્રએ બાયપાસ માટે જાહેરનામું બહાર પાડ્યું છે અને 15 ગામડાના 534 સર્વે નંબરની કેસી હેક્ટર ખાનગી જગ્યા સંપાદન કરાશે અને પાલનપુર નજીકના જગાણા હાઈવેથી ચડોતર, મલાણાથી સોનગઢ નીકળશે.
મારું નામ ઉત્તમ માળી છે. હું પાલનપુરનો રહેવાસી છું. જે બાયપાસ મંજૂર થયો છે, તો મારું સરકારને એક જ વિનંતી છે કે જે બાયપાસ તમે મંજૂર કર્યો છે એનું કામ ઝડપી ઝડપી શરૂ થાય અને અમને આ એરોમા સર્કલથી જે આરટીઓ સુધીનું જે ટ્રાફિકનું જે છે કે સવાર આવીએ કે સાંજે આવીએ કે બપોર આવીએ તો અમારે જે અડધો અડધો કલાક, કલાક કલાક વેઇટ કરવો પડે છે અને અમે કંટાળી ગયા છીએ. તો જે બાયપાસ મંજૂર થયો છે ને, એને કામ જે છે ને એ બને એટલું સ્પીડમાં સરકાર ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે અને અમને ટ્રાફિકમાંથી મુક્ત કરે. એમ્બ્યુલન્સ નીકળવામાં તકલીફ પડતી હોય છે, છોકરાઓને જવામાં, સ્કૂલમાં જવામાં તકલીફ પડતી હોય, ક્યાં સુધી અમે વેઠશું? તો મારી એક સરકારને નમ્ર વિનંતી છે કે તમે આ જે બાયપાસ મંજૂર થયો છે એનું કામ થોડું બને એટલું સ્પીડમાં ચાલુ થાય એ અમારી નમ્ર વિનંતી છે સરકારને અને અમને ટ્રાફિકમાંથી મુક્ત કરે.
જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. 10 એના આ જાહેરનામાની પ્રક્રિયાના બાદ પ્રાથમિક જાહેરનામાના સારું પ્રાંત કચેરી દ્વારા સરકારશ્રીમાં જાહેરનામાની પ્રક્રિયા માટે મોકલી આપવામાં આવેલ છે, જેને ટૂંક સમયમાં પ્રાથમિક જાહેરનામું સદરહુ બાયપાસ, પાલનપુર બાયપાસનું પ્રસિદ્ધ કરવામાં આવશે, જે હેઠળ પાલનપુર તાલુકાના 15 ગામડાના ખાનગી 534 સર્વે નંબરની અંદાજિત 180 હેક્ટર ખાનગી જગ્યાનું સદરુ પ્રોજેક્ટ માટે સંપાદન કરવામાં આવનાર છે.
ક્યાંથી ક્યાં થશે અને શું ફાયદો થશે?
સદરુ બાયપાસ એરોમા સર્કલના ટ્રાફિકની સમસ્યાના નિવારણ સારું જગાણા નજીકના પાલનપુર હાઈવેથી નીકળી અને બાદરપુરા ખોડલા થઈ અને મલાણા ગામ સુધી સદરુ બાયપાસ રહેશે, જેનાથી ટ્રાફિકની સમસ્યા હળવી થશે.
પાલનપુરની અંદર જાહેર જનતા ટ્રાફિકના કારણે બહુ કંટાળેલી છે અને ચારેય બાજુએ બહુ ટ્રકોની લોબી લાઈનો લાગે છે. તેના કારણે બહુ ટ્રાફિક થઈ જાય છે અને પાલનપુરની પબ્લિકને બહુ સમસ્યા ઉત્પન્ન થાય છે. કોઈ સ્કૂલે જતું હોય તો અડધો કલાક લેટ પહોંચે છે, કોઈને ઇમરજન્સી સારવાર હોય તો તે મળી શકતી નથી અને તેના કારણે મૃત્યુ પામે છે અને બીજી ઘણી બધી તકલીફો પડે છે. કોઈ નોકરીએ જતું હોય તો બી એ બી અડધો કલાક લેટ પડે છે. તો પાલનપુરના ધારાસભ્ય તેમજ ગુજરાત સરકારને નમ્ર વિનંતી કે આ બાયપાસનું કામ જલ્દી ચાલુ કરે અને તત્વરે એનું નિરાકરણ લાવે એવી માગણી છે.
પાલનપુર ટ્રાફિક સમસ્યા જ્યારે એરોમા સર્કલ ઉપર ચારે બાજુથી, એક બાજુ ડીસા, આબુ રોડ અને પાલનપુરથી અમદાવાદ જતી અનેક ગાડીઓ જે છે, લગભગ ટ્રાફિક સમસ્યાના કારણે લોકો ઘણા ટાઈમ સુધી એમને ટ્રાફિકમાં લાગેલું રહેવું પડે છે. બાળકો, વિદ્યાર્થીઓ, એટેક, એક્સિડન્ટ કે કોઈ ડિલિવરી, મા દીકરી કે બહેનને કોઈ એવો જ્યારે એવો દવાખાનાનો કેસ હોય છે ત્યારે એવી ઘણી પ્રોબ્લેમો ટ્રાફિકના લીધે પડી રહી છે અને અગાઉ આંદોલન પણ ટ્રાફિકને લઈને કરવામાં આવ્યા છે, આમરણ ઉપવાસ કરવામાં આવ્યા છે. ત્યારે સરકારે આ વાતને સાંભળી છે અને ખૂબ જ ખુશીની વાત છે કે પાલનપુરમાં બાયપાસ જ્યારે પાસ થયો છે તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ બાયપાસનું કામ તમે જ્યારે હાથ ઉપર લીધું છે, વહીવટીતંત્ર દ્વારા જ્યારે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે અને જમીન સંપાદન પણ થવા લાગી છે, તો સરકારને એટલી વિનંતી છે કે જલ્દીમાં જલ્દી આ ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે બાયપાસનું કામ જલ્દી શરૂ કરવામાં આવે, જેથી કરીને આ ઘણા લોકો જે નિર્દોષ છે ટ્રાફિકના લીધે જ્યારે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે એ જીવ એમનો બચી શકે. અને સરકારને ફરી વિનંતી કે તમારા કામને સરાહનીય ગણી અને પાલનપુરની તકલીફને સમજી અને ફટાફટ આ કામ ટ્રાફિકનું દૂર થાય અને બાયપાસ ચાલુ.